હે પરમાત્મા, હું જે ભોજન ગ્રહણ કરી રહી છું તેનું પૂર્ણ રીતે પ્રાણશક્તિમાં રૂપાંતર થઈ રહ્યું છે. આ પ્રાણશક્તિ દ્વારા મારા શરીર, મન, હૃદય અને આત્માને પોષણ મળી રહ્યું છે. આ ભોજન દ્વારા મારું શરીર મારા ગર્ભમાં ઉછરી રહેલા બાળકને સંપૂર્ણ રીતે પોષણ આપવા માટે સક્ષમ બની રહ્યું છે. આ શરીર, મન, હૃદય અને આત્મા દ્વારા વિશ્વ કલ્યાણના કાર્યો થઈ રહ્યા છે. મારા માટે આ ભોજન બનાવનારનો ખૂબ ખૂબ આભાર. અન્નદાતા સુખિનો ભવંતુ. અન્નદાતા સુખિનો ભવંતુ. અન્નદાતા સુખિનો ભવંતુ. અન્નમ બ્રહ્મમ, અન્નમ બ્રહ્મમ, અન્નમ બ્રહ્મમ.